રાજકોટના જેતપુરમાં સામાજિક તત્વો બેફામ બન્યા છે. જેતપુરમાં મેડિકલ સ્ટોરમાં કામ કરતા યુવાન પર દુકાનમાં ઘૂસીને 2થી 3 શખ્સોએ ઉગ્ર બોલાચાલી બાદ હુમલો કર્યાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ જેતપુરમાં મેડિકલ સ્ટોરમાં ઘૂસીને 2થી 3 શખ્સોએ ઉગ્ર બોલાચાલી બાદ હુમલો કર્યો હતો. નશામાં ધૂત શખ્સે પ્રિસ્ક્રિપ્શન વગર ઊંઘની દવા આપવી જ પડશે તેમ જણાવીને અભદ્ર વાણી દ્વારા મારપીટ કરી હતી. જોકે મેડિકલ સ્ટોરમાં દવા ન આપતા ઉગ્ર માથાકૂટ કરી હતી. જોકે યુવાન મિત ચાંદનાણી મક્કમ રહેતા દવા લેવા આવનાર શખ્સ સાથે અન્ય શખ્સોએ જબરજસ્તી કરીને મેડિકલમાં ધસીને યુવાન પર હુમલો કર્યો હતો. યુવાન પર હુમલા બાદ હુમલાખોરો ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ઇજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો, જે બાદ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.